માતા પિતા ભૂખ્યા રહ્યા હશે પણ આપણને સારું ભોજન આપ્યું હશે. આપણો બાપ સવારે વહેલા ઉઠી 6 વાગે, મારા બાપ એટલા માટે જાય છે, એમને એમ નથી જતા. એ ભાગવતના આંબાને, આ કથાને આપણે આપણા જીવનમાં ઉતારવાની એટલા માટે જરૂર છે કે ભાગવત આપણને એ જ જ્ઞાન આપે છે કે આપણા જીવનની અંદર જેને બીજ રોપ્યા છે ને એ બીજ, એ ફળની રક્ષા કરવી એ આપણી નૈતિક જવાબદારી છે. એક વખત એક પરિવાર, 2 મિનિટમાં આ વાતને પૂર્ણ કરી આપણે ભાગવતમાં પ્રવેશ કરીએ. મા બાપ જીવનમાં શું છે? નાનો ચકડો પરિવાર હતો, એના માતા પિતા અને એક દીકરો રહેતા. દીકરો 5 વર્ષનો થયો એટલે એની માને ટીબીની તકલીફ હતી. એનો બાપ મજૂરી જાય, એની માને એની સેવા કરે, દવા કરે. દીકરો 5-7 વર્ષનો હતો એ સમયે અને એની મા ટીબીના કારણે મૃત્યુ પામી. હવે આ દીકરો એને ભણાવવું, ગણાવવું, એને સવારે ઉઠાડવું, જમવાનું બનાવવું, ઘરનું કામ કરવું, બધી જવાબદારી પિતાની હતી. માતા તો ચાલી ગઈ હતી. એના દીકરાને ખૂબ ભણાવે, સવારે વહેલા ઉઠી એને સ્નાન આદિ ક્રિયા કરાવરાવે, એનો નાસ્તો તૈયાર કરે, એને ભણવા મોકલે અને પછી એ કામે જાય. આમ ધીમે ધીમે દીકરો મોટો થયો, સમજવા લાયક થયો. એટલે એના મિત્ર સંગતના કારણે એના પિતાશ્રી જોડે એક વાત કરી કે પિતાશ્રી, મારો ભાઈબંધ વિદેશની અંદર ભણવા માટે જાય છે તો મારે પણ જવું છે. એટલે એને પિતાશ્રી કે બેટા, આપણી એટલી શક્તિ નથી, એટલી તાકાત નથી કે હું તને વિદેશમાં ભણવા માટે મોકલી શકું, કેમ કે મારી જવાબદારી છે, હું તો મજૂરીનું કામ કરું છું બેટા. તો એ સમજવા લાયક દીકરો એના બાપને કહે છે કે આપણા ગામડે એક જમીનનો ટુકડો છે, એ વેચી મારો અને એ વેચી મારી અને મને વિદેશ ભણવા માટે મોકલો. ઘણું સમજાયો પણ દીકરાને વાત ગળે ઉતરતી નથી. એટલે બાપ તો બાપ છે, બાપ કે દીકરાની ખુશી મારી ખુશી. એટલે જે જમીનનો ટુકડો એક આધાર રહેલો હતો ને એ આધારને વેચી અને આ દીકરાને વિદેશમાં ભણવા માટે મોકલે.
વાત ખૂબ લાંબી છે પણ હું શોર્ટમાં કરું કે દીકરો વિદેશમાં ભણવા માટે ગયો, એને એરપોર્ટ પર મૂકવા માટે આ અભણ બાપ બચારો ગયો અને ગયા પછી ઘરે આવ્યો ને ત્યારે એની પત્નીના ફોટા આગળ જઈને ખૂબ રડ્યો છે. મારા બાપ, આપણા જીવનમાંથી એક આધાર જતો રહે ને તો આપણે જીવનને એકલવાયું ગણીએ છીએ કે તારી જરૂર હતી પણ આજે તું નથી, પણ મેં તારી ફરજ પણ બજાવી છે. દીકરાના ગયાના એક મહિનો થઈ ગયો પણ દીકરાનો કોઈ ફોન બાપ ઉપર નથી, કોઈ કાગળ નથી કે દીકરો શું કરે છે. આ અભણ બાપ બિચારો ફોન આવડે નહીં, ફોન હતો નહીં એના જોડે, તો કેવી રીતે એની વાત કરે. સમય ખૂબ વ્યતીત થઈ ગયો. આ દીકરાએ નોકરી પણ ત્યાં પ્રાપ્ત કરી લીધી, પણ નોકરી મળ્યા પછી પણ બાપને યાદ નથી કરતો આ દીકરો. સમય ખૂબ વ્યતીત થઈ ગયો એટલે એની ઓફિસમાં કામ કરતી એક છોકરી જોડે એને પ્રેમ થયો. એટલે એના ભાઈબંધના કહેવાથી આ બંને જણે બાપની રજા લીધા વગર, બાપને પૂછ્યા વગર લગ્ન પણ કરી લીધા. ક્રિસમસનું વેકેશન આવ્યું એટલે એના દીકરાને એમ થયું કે લાવ, આટલા બધા વર્ષો થઈ ગયા છે, સમય થઈ ગયો છે કે લાવ હું ગામડે જાઉં. એટલે આ દીકરો પાછો ઇન્ડિયા આવ્યો. ઇન્ડિયા આવ્યો એટલે બાપ અંદર રસોઈ બનાવી રહ્યા હતા. રાત્રિનો સમય હતો, સાકર ખખડાઈ એટલે એના મનમાં ભાવ થયો કે કોણ આવ્યું હશે. જ્યારે દરવાજો ખોલ્યો તો એક નહીં પણ બે જણા હતા. ત્યારે બાપને તરત જ એ દ્રશ્ય જોઈ આંખમાં આંસુ આવી ગયા. આંસુ એટલા માટે આવ્યા, એકને બે જોઈને નહીં, પણ બાપને દુઃખ એટલું જ થયું કે આ દીકરાને મેં માનો પ્રેમ આપ્યો, મારો જે આધાર એક જમીનનો ટુકડો હતો ને એ વેચી મારી અને મેં વિદેશ ભણવા માટે મોકલ્યો. ગયા પછી કઈ વાંધો નહીં, એને મને સમાચાર ન આપ્યા, પણ આ દીકરાને એક સમય એવો ન મળ્યો કે મને પૂછવાનો કે પિતાશ્રી હું લગ્ન કરું છું તો કરું ખરો, કઈ હું ના થોડો પાડવાનો હતો. એ વાતનું દુઃખ થયું, દર દર આંસુ આવી ગયા. તેમ છતાં પણ એક માં એક દીકરાને પોખે ને એમ આ બાપે એના છોકરાને પોખવાની વિધિ કરી છે. મારા બાપ આયાના 3-4 દિવસ થયા એટલે એક જ રૂમ હતો, એટલે આ બાપ કડકડતી ઠંડીની અંદર બહાર સૂતો અને એના દીકરાને અને એની પુત્ર વધુની અંદર સુવાડ્યા. શરદીનો સમય હતો એટલે અચાનક જ આ બાપને ખાંસી આવી, ખૂબ ખાંસી ખાવા લાગ્યો. એટલે આ વિદેશની ધરતીની એ દીકરી એના પતિને કહે છે કે ઉભા થાવ, આ તમારા બાપને કોને ખૂબ ઉધરસો કરે છે, મારી ઊંઘ ડિસ્ટર્બ થાય છે. ત્યારે એ માનો આપેલો પ્રેમ આ દીકરો એ ભૂલી જાય છે અને કહે છે એનો દીકરો કે પિતાશ્રી, અમારે આવા અવાજની ટેવ નથી, તમે ખાંસી ધીમી ખાઓ ને, અમારી ઊંઘ ડિસ્ટર્બ થાય છે, અમે આરામ કરવા માટે તો અહીંયા આવ્યા છીએ. વિચાર કરો મારા બાપ. 6-7 દિવસ થઈ ગયા એટલે એની પત્ની એના પતિને શું કહે છે, ત્યાંથી સાંભળજો. એક કામ કરો ને, તમારા બાપને આપણે અહીંયા મહિનો રહીએ ત્યાં સુધી વૃદ્ધાશ્રમમાં મૂકી આવો તો આપણે શાંતિથી આપણે રહી શકીએ. મહિનો આરામ કરવા માટે તો અહીંયા વેકેશન મનાવવા માટે તો આવ્યા છીએ. તો આ દીકરો એક પણ વાર વિચાર નથી કરતો કે બાપે મને મારા જીવનમાં શું આપ્યું છે. મારા બાપ, આ દીકરો એને એક ધોતી લઈ, એક કપડાની ધોતી ને ખમીસ લઈને બહાર આવે છે કે પિતાશ્રી ચાલો આપણે આવીએ, હું તમને એક જગ્યાએ લઈ જાઉં છું, તમારે ત્યાં રહેવાનું છે, બહુ સરસ જગ્યા છે. એટલે મારો બાપ અભણ હોય પણ બાપ સમજી જાય કે દીકરાની શું ઈચ્છા છે. બાપને ખબર પડી ગઈ કે બીજું કોઈ ફરવાનું સાધન નથી, એ વૃદ્ધાશ્રમ છે ને એ જ મારું ફરવાનું સાધન છે. એટલે બાપે પોતાના ધોતિયાની અંદરથી બાંધેલી એક ધોતિયા જેવા ટુકડામાં બાંધેલી પોટલી તૈયાર હતી. એ પોટલી એના દીકરાના હાથમાં આપીને એક જ વાક્ય કહે છે કે દીકરા, આ પોટલીની અંદર મારી બચાવેલી થોડીક એવી રકમ છે અને એક નાનો ટુકડો તને આવી રે ને ધોતી જેવો એક ટુકડો મેં રાખ્યો છે, એ તું રાખજે.
એટલે પિતાશ્રીને આ દીકરો કહે છે કે પિતાશ્રી, કેમ આવું બધું આપો છો તમે મને? એટલે આ કલયુગની અંદર આ બાપ એક દીકરાને શિખામણ આપે છે કે બેટા, તું મોટો થઈશ, મારા જેટલી ઉંમરનો થઈશ ને તારો દીકરો છે ને, અને એ સમયની અંદર તને ઘરની બહાર કાઢશે ને, એટલે એક રૂપિયો તારા જોડે નહીં હોય, એક ધોતિયાનો ટુકડો તારા જોડે નહીં હોય ને, ત્યારે મારા બાપ આ પૈસા અને આ ધોતી તને કામ આવશે. મારા બાપ, વિચાર કરો કે આ બાપ એક દીકરા માટે કેટલું વિચારે છે મારા બાપ. એટલે જ મારા બાપ પુનિત મહારાજે ગાયું છે.
લાખો ના ઠર્યા એ લાખ નહીં પણ લાખ છે. ભાવના ભૂલશો નહીં, ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો.
મારો કહેવાનો ભાવ.